નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરતની એક એવી શાળા કે જ્યાં સમગ્ર ભણતર ભારતીય પરંપરાગત આપવામાં આવે છે. આ શાળામાં ખાસ સંસ્કૃતને મહત્વ આપવામાં આવ્યું છે. 15 વિદ્યાર્થીઓથી શરૂ કરેલી શાળામાં આજે મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. વર્ષ દરમિયાન બાળકોને અભ્યાસ કરાવ્યા બાદ બાળકો માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોએ વર્ષ દરમિયાન કરેલા અભ્યાસની ઝાંખી કરવામાં આવી હતી. શાળાનું નામ અભિનવ ભારત રાખવામાં આવ્યું છે, જેમાં અભ્યાસ કરતા બાળકો સંપૂર્ણ ભારતીય પરંપરાગત રીતે અભ્યાસ કરે છે. બાળકો પોતાના ઘરે પણ ભારતીય પરંપરાગત રીતે રહે છે. અત્યારના બાળકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળ્યા છે, જેને ભારતીયતા તરફ વાળવા માટે શાળા શરૂ કરાઈ છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.